banaskathaના સર્જાયેલ પૂરગ્રસ્ત સ્થિતિનું નિરીક્ષણ કરવા માટે મુખ્યમંત્રી bhupendrapatel સુઈગામ પહોંચ્યા હતા. સુઈગામ અને જલોયા પહોંચીને મુખ્યમંત્રી અસરગ્રસ્તોને મુલાકાત કરી છે અને રાહત કેમ્પમાં અસરગ્રસ્તો સાથે મુલાકાત દરમિયાન પ્રભારી મંત્રી તેમની સાથે ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ પશુઓ માટે ઘાસચારાની વ્યવસ્થા કરવા, અસરગ્રસ્તોને તાત્કાલિક કેશડોલ ચૂકવી દેવા અધિકારીઓને સૂચનો આપ્યા છે. સાથે જ કૃષિ પાકનો જલ્દી સર્વે કરવા અને મૃત્યુ પામેલા પશુઓના માલિકોને તાત્કાલિક સહાય અપાવી હતી. ઘરવખરીના નુકસાનમાં પણ સહાય ચૂકવવા અંગે ચર્ચા કરવામાં આવી હતી.
કેટલાક નિર્ણયો તાત્કાલિક કર્યા છે. એમાંનો એક નિર્ણય એ કર્યો છે કે પશુ માટે તાત્કાલિક ઘાસ લાવીને સૂકું ઘાસ ગવર્મેન્ટનું એ અસરગ્રસ્ત વિસ્તારના પશુઓ સુધી પહોંચે એના માટેની તાત્કાલિક સૂચનાઓ માનનીય મુખ્યમંત્રીશ્રીએ આપી છે. બીજું, કેશડોલ જે અસરગ્રસ્ત વિસ્તારો છે એને તાત્કાલિક કેશડોલ મળી જાય, ઘરવખરી મળી જાય અને એની અંદર લગભગ ગણતરીના દિવસોની અંદર, એટલે બે દિવસના સમયગાળામાં જલ્દી કઈ રીતે પૂરું થાય એના માટેનું કામ એની સૂચના આપી છે. એટલે હું માનું છું કે બહુ ફાસ્ટ મુવમેન્ટ એની પણ થશે. ખેડૂતોને ખેતીના પાકમાં જે નુકસાન થયું છે તેનું પણ તાત્કાલિક સર્વે કરવું અને બાયસેગના રિપોર્ટ છે એના આધાર ઉપર પણ એનો ઉપયોગ લઈને પણ તાત્કાલિક જેને નુકસાન થયું છે ખેડૂતોને એના માટે પણ સર્વેની વ્યવસ્થા માટેનો નિર્ણય કર્યો છે. જેમને ગાય ભેંસ મૃત્યુ પામ્યા હોય, પશુ મૃત્યુ પામ્યા હોય તો એનું તાત્કાલિક સ્થળ ઉપર જ ત્યાં ફોટો પાડીને ડૉક્ટરની હાજરીમાં જે માલિકનો ફોટો અને પશુનો ફોટો પાડી અને તેને પણ સરકારની સહાય અપાવવી.